નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 30/5/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2100થી 3850 રૂપિયા, સિંગદાણા 972થી 1408 રૂપિયા, એરંડા 1135થી 1226 રૂપિયા, ચણા 700થી 1093 રૂપિયા, અડદ 500થી 1210 રૂપિયા, મગ 1120થી 1660 રૂપિયા, તુવેર 920થી 1286 રૂપિયા, ધાણા 1050થી 1274 રૂપિયા, મકાઈ 200થી 512 રૂપિયા, સોયાબીન 600થી 815 રૂપિયા, જુવાર 271થી 785 રૂપિયા, તલકાળા 2000થી 3615 રૂપિયા, તલ સફેદ 1100થી 2300 રૂપિયા, ઘઉં ટુકડા 400થી 551 રૂપિયા, ઘઉં લોકવન 403થી 528 રૂપિયા, મગફળી ઝીણી 930થી 1055 રૂપિયા, મગફળી 920થી 1106 રૂપિયા, કપાસ 700થી 1557 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.